વડોદરામાં 20 લાખથી વધુ વસ્તી હોય છતાં માત્ર આઠ જ ફાયર સ્ટેશન છે. વડોદરા ફાયર વિભાગમાં મહેકમ કરતા ઓછો સ્ટાફ છે, ત્યારે ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર સમગ્ર બાબતથી અંજાન છે. કુદરતી કે માનવ સર્જિત આપત્તિ અને ઇમરજન્સી દરમિયાન વ્યક્તિ સૌપ્રથમ ફાયર વિભાગને કોલ કરતો હોય છે, ત્યારે આસપાસ રહેલા ફાયર વિભાગ દ્વારા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી કામગીરી કરવામાં આવતી હોય છે. ત્યારે વડોદરા શહેરમાં સર્જાયેલ બોટકાંડ બાદ દિવ્ય ભાસ્કર દ્વારા ઇમરજન્સી સેવા ફાયર વિભાગમાં કેટલો સ્ટાફ છે અને કેટલાની જરૂરિયાત છે, તે સાથે ફાયર સ્ટેશનો છે, અહીં ખરેખર કેટલા સ્ટાફની જરૂર છે, આ બાબતે ચોંકાવનારી વિગતો સામે આવી છે. જોકે બોટ દુર્ઘટનામાં ફાયર વિભાગે ખૂબ સારી કામગીરી કરી હતી, પરંતુ પાલિકા દ્વારા ભરતી પ્રક્રિયા આવા ઇમરજન્સી વિભાગમાં શા માટે નથી કરવામાં આવતી તે પણ સૌથી મોટો સવાલ છે. વડોદરા શહેરમાં અંદાજિત હાલમાં વસ્તી 20 લાખને પાર પહોંચી છે, ત્યારે સ્ટેન્ડિંગ ફાયર એડવાઇઝરી 2011 મુજબ 50,000ની વસ્તી મુજબ એક ફાયર સ્ટેશન હોવું જોઈએ, ત્યારે આખા વડોદરા શહેરમાં હાલમાં માત્ર આઠ જ ફાયર સ્ટેશન કાર્યરત છે, જે ખરેખર 20થી વધુ મોટા ફાયર સ્ટેશન હોવા જોઈએ. આ બાબતે કોઈ પણ અધિકારી કે પદ અધિકારી બોલવા તૈયાર નથી. 382 જગ્યામાંથી 154 ખાલી જગ્યા. હાલ વડોદરા ફાયર વિભાગમાં કુલ આઠ ફાયર સ્ટેશન છે, જેમાં પાણીગેટ, વડીવાડી, ગાજરાવાડી, જીઆઈડીસી, દાંડિયા બજાર, ઈઆરસી અને ટીપી 13 ફાયર સ્ટેશન કાર્યરત છે. આ તમામ ફાયર સ્ટેશનમાં હાલમાં ચાર ફાયર સ્ટેશનના મહેકમ પ્રમાણેનો સ્ટાફ આઠ ફાયર સ્ટેશનમાં કામ કરી રહ્યો છે. હાલમાં અંદાજિત 600 ફાયર સ્ટાફની જરૂર છે, જેની સામે હાલ ચાર જ ફાયર સ્ટેશન મહેકમ પ્રમાણે કુલ 382 જગ્યા છે, જેમાં 154 જગ્યા ખાલી છે. માત્ર 228 ફાયર સ્ટાફ કાર્યરત છે, જે ત્રણ શિફ્ટમાં આઠ ફાયર સ્ટેશન સંભાળે છે. આ સાથે કુલ 16 ફાયર ઓફિસરની જગ્યા સામે માત્ર પાંચ જ કાર્યરત છે અને તેમાં 11 જગ્યા ખાલી છે. આ બાબતે અનેકવાર ફાયર વિભાગ દ્વારા કોર્પોરેશનમાં માંગણી કરવા છતાં ભરતી કરવામાં આવતી નથી. વડોદરા મહાનગરપાલિકાના અધિકારી હોય કે પદાધિકારીઓ ઇમરજન્સી સેવામાં યોગ્ય પ્રમાણે ભરતી કરવા માંગતા નથી અને કુદરતી કે માનવસર્જિત આપત્તિમાં નિર્દોષ નાગરિકો ભોગ બને છે, ત્યારે આ વિભાગમાં યોગ્ય પ્રમાણમાં ભરતી થાય અને વધુ ફાયર સ્ટેશન ઊભા થાય તે ખૂબ જરૂરી છે.
વડોદરા શહેર દિવસે દિવસે વિકસિત થતું જાય છે. હાલમાં વડોદરા શહેરમાં સાત ગામોનો સમાવેશ થયો છે, એટલે કે વડોદરા શહેરની જનસંખ્યા 22થી 25 લાખની જનસંખ્યા છે. તેની અંદર વડોદરા મહાનગરપાલિકાના ફાયર સ્ટેશનો છે એ ફક્ત આઠ છે, બીજા 16ની જરૂર છે. વારંવાર કહે છે કે કારેલીબાગમાં બનાવીશું, અન્ય વિસ્તારમાં બનાવીશું, પરંતુ કોઈ જગ્યાએ ફાયર સ્ટેશનો બનાવતા નથી. ફાયર વિભાગ એક એવો વિભાગ છે, 108 કરતાં પણ ભયંકર વિભાગ છે. તાત્કાલિક તેમને દોડવું પડે છે, બાય સ્ટેન્ડ રહેવું પડે છે. જો વડોદરા શહેરની જનસંખ્યા વધતી હોય તો ફાયર સ્ટેશન વધારવા જોઈએ. બીજી બાજુ વડોદરા મહાનગરપાલિકાના ફાયર સ્ટેશનમાં જોવા જઈએ તો મહેકમ એકદમ ઓછું છે. 260ની લોકોને ભરેલા છે, જેની અંદર 600થી વધારે જગ્યા હોવી જોઈએ, પરંતુ 260 લોકો જ છે. એટલે ક્યાંક ને ક્યાંક મહેકમ ઓછું હોય અને જોવા જઈએ તો મહેકમ ઓછું થવાના કારણે કોઈક મોટી દુર્ઘટના બને ત્યારે વડોદરા મહાનગરપાલિકા ક્યાંક ને ક્યાંક ફસાઈ જાય છે. ફાયર બ્રિગેડમાં અત્યારે જે પણ કર્મચારીઓ છે, કાયમી કર્મચારીઓ 8થી 10 છે, એ પણ હવે રિટાયર થવાના આરે છે. કોન્ટ્રાક્ટ પર ફાયર વિભાગ આખો ચાલી રહ્યો છે. તો વડોદરા મહાનગરપાલિકામાં છેલ્લા 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, સાંસદ એમના છે, ધારાસભ્યો એમના છે, વડોદરા મહાનગરપાલિકાના નગરસેવકો એમના છે, વિપક્ષ કોઈ જગ્યાએ વિરોધ કરતું નથી. તો વડોદરા શહેરની જનતા જો વેરો ભરતી હોય તો વેરાના વળતર રૂપે વારંવાર બજેટો બહાર પડે છે, તો વડોદરા શહેરમાં બીજા 16 ફાયર સ્ટેશનો બનાવવા જોઈએ તેવી અમારી માંગ છે.
વડોદરા શહેરમાં 22થી 25 લાખ વસ્તી થઈ જતી હોય અને ફક્ત આઠ જ આપણા ત્યાં ફાયરના સ્ટેશન છે. ખરેખર 50,000 વસ્તી પ્રમાણે એક હોવું જોઈએ એવું નિયમ છે, પણ તમે જોઈ શકો કે બહુ ઓછા છે ને એના લીધે અમે અગાઉ પણ રજૂઆતો કરી હતી સભામાં કે ખરેખર વધારે હોવા જોઈએ ફાયર સ્ટેશનો અને સાથે સાથે જે મહેકમ છે, માણસો ઓછા પડે છે, એ વધારવા જોઈએ. અને કોઈક દિવસ કોઈ મોટી દુર્ઘટના બને ત્યારે આપણી પાસે ફાયર સ્ટેશન વધારે હોય તો આપણે કામગીરી સારી રીતે કરી શકાય. પણ તમારી પાસે માણસો જ ના હોય, ફાયર સ્ટેશન ના હોય અને આટલું વડોદરા દિવસે દિવસે મોટું થતું જતું હોય, એટલે ખરેખર આ તમામ વ્યવસ્થા અગાઉથી કરવી જોઈએ અને એના લીધે અમે કમિશનરશ્રીને રજૂઆત પણ કરવાના છે અને પત્ર બી.